જેસરમાં ધોધમાર વરસાદ પડ્યો. રાણીગામ ચોકડી પાસે રસ્તો બંધ થયો. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદને છેલ્લા ઘણા દિવસથી વરસી રહ્યો છે, ત્યારે જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. પવન સાથે વરસાદ નોંધાયો હતો, ત્યારે જેસર રાણીગામ ચોકડી નજીક વરસાદી પાણી ફરી વળ્યા હતા. ગારિયાધાર અને જેસરને જોડતા શોર્ટ માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા અને મુસાફરોના લોકો અટવાયા હતા, ત્યારે પશુઓ પાણીમાં રસ્તાઓ ક્રોસ કરતા તણાયા હતા. સદનસીબે બે બચાવી લેવામાં આવ્યા હતા અને જાનહાનિ ટળી હતી. ત્યારે વરસાદને લઈને નદી નાળા બે કાંઠે જોવા મળી રહ્યા છે અને જેસર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે.
ઓહો, રાણીગામ ચોકડી તરબોળ થઈ ગયો ભાઈ. ઓહો, હોટલમાંય પાણી. ઓહો ભાઈ, હોટલમાંય પાણી. એ ઓહો, લાગટ. ઓહો, ગારિયાધાર રાણીગામ રોડ બંધ. ગારિયાધાર રાણીગામ રોડ બંધ. રાણીગામ ચોકડી રોડ બંધ. ગારિયાધાર ગારિયાધાર જેસર રોડ બંધ.